કન્ટેનર ભરી ભરીને બ્રાન્ડેડ અને અનબ્રાન્ડેડ વેરાયટીનો ખજાનો આવી ગયો છે. આટલું સસ્તું અને સારું તમને ગુજરાતમાં ક્યાંય નહીં મળે. સો રૂપિયાથી લઈ અને ચારસો પચાસ રૂપિયામાં તો એન્ડ આવી જાય. આ બધું તમને એક જ જગ્યાએ મળે, લુગડા બજારમાં. Gents wear, ladies wear, children wear અને સો રૂપિયામાં તો તમે ઘૂઘરા જેવા થઈ જાવ. લેડીઝ વેરમાં સો રૂપિયામાં તમને ટી શર્ટ, કેપરી, હેરમ, પ્લાઝો ફક્ત સો રૂપિયામાં. ચિલ્ડ્રન વેરમાં cotton T shirt, top, cotton ચડ્ડા, night pant, fancy top, jeans, આ બધું ચિલ્ડ્રન વેરમાં મળે. Fancy T shirt, jeans, jogger, cigar pant, kurti pant, cotton kurti, crop top, Bombay fancy top, western long અને શોર્ટ ટોપ. અને જેન્ટ્સમાં અઢળક વેરાયટી છે. Jeans, cotton shirt, casual shirt, capri, ચડ્ડા, લેંઘા, રાઉન્ડ વાળા ટી શર્ટ, કોલર વાળા ટી શર્ટ. એ મારા વાલીડાઓ, પહોંચી જજો લુગડા બજારમાં, મવડી મેઇન રોડ ઉપર, રાધિકા સ્ટીલની સામે, ઇન્દ્રપ્રસ્થ હોલમાં, લુગડા બજારમાં. અને આના સિવાય તો લેડીઝ અને જેન્ટ્સ બંને માટે અંડર ગાર્મેન્ટ, મોજા, રૂમાલ, બેલ્ટ અને સો રૂપિયાની બે બે તો મારા વાલીડાઓ માટે ઘડિયાળ આવી ગઈ છે. એટલે અહીંયા આવો ને ઘડિયાળ લેવાનું તો ભૂલતા જ નહીં. તમારા માટે લઈ જાજો ને તમારા ફેમિલી માટે લઈ જાજો.